ભારતીય સિંહ જુઓ, તમને થોડા ઝૂમ કરીને બતાવીએ. કમ્પ્લીટ આપણે હમ જોઈ રહ્યું છે નહીં હાર્દિક?
હમ
હા ગાઈઝ, જુઓ ભાઈ, ચિત્તો જોવા મળે છે અહીંયા આયા ને ત્યારે ભાઈ લાયન એકદમ ક્લિયર જોવા મળે છે નજીકથી. જોવા ભાઈ. ગાઈઝ, શાહોડી જોવા મળી છે અને મારા ભાઈ શાહોડીને એટલા બધા કોટા છે ને તો ભૂલથી હજી બી ખાલી એમ કોટા બધા ખુલ્લા કરે ને તો માણસ મરી જ જાય એવું કહેવામાં આવે છે.
એવું કહેવામાં આવે છે. મતલબ એના કોટાને એક બોણ જેવું કામ કરે.
બોણ જેવું કામ કરે.
જેમ બોણની વાગતો પછી છાતીમાં ચમકાઈ, એમ ચમકાઈને આપણને વાગે.
હમ હમ એવું હમ વાત સાચી છે.
હા
મારા પપ્પા એ વાત કરતા હતા કે શાહોડીને બધા જોરદાર કોટા હોય.
હા
ઘણી વખત કહેતા હતા કે આપણે છે ને ઓ ગામ જોવા મળે છે નહીં, ઓ ગામમાં જોવા મળે ઘણી વખત.
હા, ઓગામાં આપણે ફરીએ ને રાતે તો આપણને જોવા મળે
આમ તો આ રાતે નીકળે એવું પાણી પ્રાણી છે, આ રાતે જ જોવા મળે, પણ આ તો સારું કહેવા મને દિવસમાં જોવા મળી ગયું છે.
પ્રાણી છે. હમ
હે ગેડા તો ગાઈસ જુઓ, ઓસ્ટ્રેલિયામાં રહેતો હોય ને એ બહુ ઈમુ જોવા મળ્યો છે આપણા અમદાવાદમાં, એકદમ લાઈવ અને નજદીકથી જુઓ ભાઈ.
ઘેડા. હા, હેડો બતાવ, મને ખબર હ.
હા એ અને આ ઈમુ પાછા મારા બેરના ગામમાં પણ છે. ગાઈસ જુઓ, બે મૃગ લડી છે. એટલે આ લે આ મન લાગે છે મોનો ના મોનો આ બે હીટાકાજી લડી છે. ના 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 ભાઈ, આ જમીનનો કેસ નહીં, આ તો બીજો કોઈક કેસ લાગે. અરે બસ લે બસ બાપા, કોઈ હંગાતી આવવાનું નથી, હુકા લડી મળો છો લે આ. અરે રે, અલે બસ લે બસ લે બસ, આ તો ના મોની યાર, મને લાગે છે. અલ્યા આ તો બે મર્દ લડી છે લે આ, મોનો ના મોનો કોક છોકરીનું લફડું લાગે છે મારા ભાઈ. અલ્યા બસ બાપા બસ, કેટલું લડ્યો લ્યા, બધી પબ્લિક જોવા ફરી વળીને લ્યા. અલ્યા બાપા તમારી ઇજ્જત જહે લ્યા, બંધ કરો બંધ કરો. એ આવી લે આવી લે. જુઓ ગાઈઝ, નીલ ગાય એકદમ નજીક આવી ગઈ છે. ઓમ તો અમારી ભાષામાં રોજ રૂ કહેતા હોય છે ની લે, એ રોજ આવ્યું ભાઈ. હા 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 હાય નીલ ગાય, જોજે લે હાર્દિક, કોઈ હરી ના કરે લે તને પાછું.
ના, એમ તો કોઈ ના કરે. ગાય જેવું એટલે આ નીલ ગાય છે ને, ગાય જેવું.
હું કોઈ ના કરે એવું ગરીબ ગાય.
હમ ગરીબ ગાય.
ગાઈઝ જુઓ ભાઈ, હાથી જોવા મળ્યો છે. વાહ ભાઈ વાહ. હે પેલા રાજાઓના સમયમાં ખબર છે હાથી આમ સૂંઢ ઊંચી કરે અને પછી આક્રમણ થતું હતું, એ રીતના જુઓ કોક કરી રહ્યું છે. મિત્રો પ્રાણી સંગ્રહાલયમાં ફરી રહ્યા છે, જોરદાર મજા આવી રહી છે મારા ભાઈ. અને ઓય એને મને એક જોરદાર અનુભવ થયો મારા ભાઈ, બરાબર છે.
હમ
આમ તો એ પાણી પીવા તો ને તો તમારા પૈસા થાય, કો તો બે નંબર તો તમારા પૈસા થાય, પણ હોય તો મારા ભાઈ આ કરવાના પૈસા લે છે. બોલા યાર, નહીં પાંચ પાંચ રૂપિયા લીધા છે
આમ કોકના કારણે પૈસા ના હોય, સમજી લાગ્યું હોય તો.
અને બરોબર લાગ્યું તો શું કરે યાર, હે? એટલે જોરદાર સમજવા જેવી વસ્તુ છે મારા ભાઈ. બધી જગ્યાએ કોઈ બિઝનેસ ના જોવાનું એ કમોણી. ગાઈસ જુઓ, વ્હાઈટ ટાઈગર જોવા મળ્યો છે અહીંયા. લાગે છે ભૂખ્યો થયો હે એ. આ હા હા.
જુઓ અમારો વાઘ, ભાઈ વાઘ આવ્યો.
મારો વાઘ આવ્યો. ગાઈસ જુઓ, હિપ્પોપોટેમસ જોવા મળ્યા છે, પણ હારા પોણીમાં જ પડી રહ્યા છે. પોણીમાંની બહાર ને કરવાનું નોમ જ નહીં લેતા. પેલી બાજુ મગ ઘરે પડી રહ્યો હતો અને હિપ્પોપોટેમસ એ મોય જ પડી રહ્યો છે. મને લાગે છે બે કાકા બાપાના પોરિયા હી.
હા, એ ઊભો છે, ઊભો.
હા, એ આ બાજુ થોડી વાર કે. હા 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 હા, અમારા વિજયભાઈ તો કાતરી કાતરીને જોઉં છું હિપ્પોપોટેમસને.
એ એ શાંતિ છે નહીં હોય ને, ખાઈ પી રહેવાનું.
જલસા યાર. એ સર નોકરી ના કરવાની કશું એની નહીં, જલસા જુ.
એક તો એ જ લોકો જીવશે યાર.
હા, આપણે ઈ જોવા કાજે આપણે પૈસા આલીને આવું ભાઈ પાછું.
આપણે ખાલી મજૂરી જ કરીએ છીએ, આપણે ખાલી મજૂરી જ કરીએ.
હા, ચાલુ જ છે.
ગાયકમાં તો જોરદાર મજા આવી. અને અમે હિયા ને તે ગેડાને એવું જોયું અને રીંછે જોયો હું એ તો
વ્હાઈટ ટાઈગર,
બે રાઈટ કાંઈ ઘર જોયા.
પછી
પછી સિંહણ જોઈ, વાઘ વાઘરો જોયો,
સિંહણ જોઈએ,
પછી
પછી શિયાળ જોઈ,
રીંછ જોયું,
રીંછ જોયું અને
હા હા,
શાર જોઈ, સોપટ જોઈ,
ચાય જોઈ. સોપટની શિયાળ
પેલી માછલી નો શું હતું, શોર્ટ
સોટ
સોટ
શોર્ટ જોઈ હતી.
આના પછી ને સાપુડિયા જોવા જઈએ છીએ.
સાપોલિયા.
હા, એ સાપુડિયા હું આહી
આ એ હાપોરિયું તો ઘેર લઈ લઈએ આપણે, બરોબર કે?
વિક્રમ ના કોટ પર.
વિક્રમના માટે સ્પેશિયલ ગાઈઝ આપણે હાપોરિયું ઘેર લઈ જવાનું છે કે, બરોબર?
મામી બી હતી, મામીને ખોલામાં નાખું જઈ
આમ તો અભી મારે તને જોજે ઘેર જઈને વિડીયો વિડીયો લીધી છે ને.
નહીં મારે મારે મારે.
ચલો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ સર્પગૃહ જોવા માટે. અહીંયા ભાઈ ઘણા બધા સાપોલિયા જોવા મળશે, અજગર જોવા મળશે. ગાઈઝ જુઓ, ગોયરા જોવા મળે છે, ગોયરા. ગાઈઝ જુઓ, ઝેરી નાગ જોવા મળ્યો છે અને અહીંયા બોર્ડમાં બધી માહિતી આપેલી છે કે ઝેરી નાગ શું ખાય, કઈ જગ્યાએ રહેતો હોય છે. અને જુઓ, તમને ભાઈ ઝેરી નાગ બતાવીએ તો તમને જે ઉપર દેખાય છે ને એ ઝેરી નાગ શાંતિથી આરામ કરી રહ્યો છે અને બીજા એના સગા સંબંધીઓ નીચે શાંતિથી આરામ કરી રહ્યા છે. બધા પાછા ઝેરી છે હો. ગાઈઝ, ગ્રીન એનાકોન્ડા જોવા મળ્યો છે. જુઓ, બોર્ડમાં બધી માહિતી આપી છે. ઓ બાપા, આટલો બધો લોબો શોર લ્યા, આ તો ખતરનાક છે મારા ભાઈ હો. ભૂલથી જો આપણને બાથમાં ભરી લે ને તો આપણે તો પૂરા જ થઈ જઈએ. ભારતીય અજગર જુઓ, આ તો એકદમ લાઈવલ હશે. એ તેમાં તેમાં ડંખ કાઢે છે ભાઈ એની એ. અલે આ લે, આ ખતરનાક સીન છે મારા ભાઈ હો. બહુ લોબો શોર છે. અને એક વખત અમારા ગોમમાં આવ્યો હતો ને તે આખું ગોમ જોવા સર્યું હતું, બોલો. એ વખતના મેં પહેલી વખત નજીકથી અજગર જોયો હતો અને હું તો ભાઈ મારા હાથ વડીને અડ્યો તો એ ખરો, બહુ મજા આવી હતી પણ હો. અને આમ તો પાછી બીકે વધારે લાગે આપણને. અને આ જો બધા એના સગા સંબંધીઓ બાજુમાં શાંતિથી આરામ કરી રહ્યા છે, બીજા તો ઝાડ ઉપર લટકી રહ્યા છે ને બીજા એક બાજુ ઊંઘી રહ્યા છે ને.
બધા અલગ અલગ મોજ મોજ મારા ભાઈ, ફૂલ મોજ મોજ બધા અજગર, પણ સારું છે બિનઝેરી છે બધા. અલ્યા આ બધી પબ્લિક શું જોઈ રહી છે અલ્યા? ઓહો હો હો બાપા, આટલા મોટા મોટા ઉંદરા લ્યા. આપણા ઘરમાં ખાલી એક નાનો ઉંદરો આવે છે તો આપણે કેટલી બધી દોડધામ કરી દેતા હોઈએ છીએ, પણ આ તો ભાઈ ઉંદરા નહીં, કોઈપું છે લ્યા, કોઈપું પણ જબ્બર લાગે છે મારા ભાઈ હો. મોટા ને મોટા ગધેડા ને ગધેડા છે બધા. ગાઈસ જુઓ, ઓઇલ લખેલો છે સાપનું શત્રુ. આમ તમારે સાપનો શત્રુ બતાવું, જુઓ. જેને ખબર પડે ને મારા ભાઈ એને જ ખબર પડે. સાપના શત્રુ એટલે આપણે પોતે જ કહેવાતા હોઈએ છીએ. મિત્રો, કાંકરિયા તળાવમાં આપણે ફરી રહ્યા છે અને અમારા હર્ષદભાઈ મળ્યા છે, જે અમારા રેગ્યુલર વિડીયો જોવું છે અને બા પોપકોર્ન વેચતા હોય છે. તો કે ભાવ આજે હું તમારા માટે જોરદાર ગરમા ગરમ પોપકોર્ન બતાવું તારે,
अरे बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो।
બરાબર? તો આવી રહેજો. હર્ષદભાઈ કેમ છો? મજામાં?
મજામાં, જય માતાજી.
જય માતાજી. શાંતિ છે કે?
હો,
તો ચલો તાન ગરમા ગરમ પોપકોર્ન બનાવી દેડો તાન.
ઓકે.
અમારા હર્ષદભાઈ પોપકોર્ન અમને સ્પોન્સર કર્યા છે. Thank you Harshadbhai. તમે બધા પણ આવો ને મારા ભાઈ કાંકરિયા તળાવ, તો આમના પોપકોર્ન જરૂરથી ટ્રાય કરજો, બરાબર? બહુ મજબૂત બનાવશે, એકદમ ગરમા ગરમ લાઈવ.
આ બાજુ, આ બાજુ. હા હા,
મિત્રો, કાંકરિયા તળાવમાં તમે પ્રાણી સંગ્રહાલય જોવા માટે આવો ને મારા ભાઈ, તો તમને એક ટિકિટ આપતા હોય છે, એના અંદર પચાસ રૂપિયા ટિકિટ લેતા હોય છે. એમાં જુઓ, હું તમને એકદમ જોરદાર વસ્તુ બતાવું આજે. આ દેખાય તમે જે કાંકરિયા પ્રાણી સંગ્રહાલય ફરતા હોય છે ને, એના ખાલી વીસ રૂપિયા થતા હોય છે અને ત્રીસ રૂપિયા નોકટોર્નલના લેતા હોય છે, બરાબર? પ્લસ કહીને દેખાય છે ને તમને, એ તમારે ફરવું પડે મારા ભાઈ, એનો તમારો ચાર્જ અંદર લેતા હોય છે. ઘણા બધા લોકોને ખબર નહીં હોતી. આ તો મેં હોય આયા અને મને જાણવા મળ્યું, એટલે અમે જે નોક્ટોઝોનલ જોવા માટે જઈ રહ્યા છીએ, તમને બધાને પણ બતાવીએ. એટલે તમે બધા આવો ને મારા ભાઈ અને પચાસ રૂપિયાની ટિકિટ લ્યો, તો તમે બધા પણ આ એક્સપ્લોર કરજો. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ નોક્ટોનલમાં અને તમને સામે મસ્ત મજાની એક એલઈડી જોવા મળશે. અને આ એલઈડીમાં છે ને રાત્રિ દરમિયાન જેટલા પણ પ્રાણીઓ જાનવરો રહેતા હોય છે ને, એ બધા તમને એલઈડીમાં વિડીયોના માધ્યમથી બતાવવામાં આવે છે અને એમની માહિતી અને દરેક વસ્તુ તમને પ્રોવાઈડ કરવામાં આવે છે. અને અંદર ભાઈ બે મસ્ત મજાની ગુફાઓ છે, જે તમને રાત્રિ દરમિયાન જોવા મળતા પ્રાણીઓ પ્લસ જાનવરો ગુફામાં તમને એકદમ લાઈવ જોવા મળી જશે, બરાબર?
આ હું બોલે?
પેલી ગુફામાં તો મારા ભાઈ જબ્બર મજા આવી ગઈ, બધા જળચર પ્રાણીઓ જોવા મળ્યા છે. આમ આપણે બીજી ગુફામાં જઈ રહ્યા છીએ.
હું ભરે શું જો
જળચર પ્રાણી થોડા હતા, ભૂગર્ભ પ્રાણી હતા એ.
ભૂગર્ભ ભૂલ્યા લે હાવ લે.
જળચર પ્રાણી જન્મ થોડા હોય.
ગાઈઝ, વિક્રમભાઈ ઇલેક્ટ્રિક સાયકલ ચલાવી રહ્યા છે, જુઓ તમને બતાવીએ.
ઓમ કરી હેડશે.
આ પાસે આ બ્રેકમાં નહીં તો નહીં જાય.
બરોબર.
એક માં નહીં જાય, હજુ પાછા જ છે.
જો ગાઈસ, જો.
વિક્રમે હાર્દિકને કરાવી છે સાયકલ, આમ હાર્દિક ચલાવે ઇલેક્ટ્રિક સાયકલ. જવા દેડો ભાઈ તાન.
હા
એટલે બાબાજી, મજા મજા.
હા ભાઈ, બહુ મજા આવે છે આ સાયકલ ચલાવવાની. મિત્રો, આમાં મારા વિજયભાઈ સાયકલ ચલાવવાના છે, જોઈએ કેટલી મારી મેલી છે. આમ તો મારા ટેન્કરના હેવી ડ્રાઈવર છે. આ મારી મેલી લ્યા, વાહ ભાઈ વાહ. મિત્રો મસ્ત મજા, અલે ઉભા લે. મિત્રો મસ્ત મજાની સાયકલિંગ કરી નાખી છે અને અમારા ભાઈ મળ્યા. કેમ છો ભાઈ, મજામાં છો કે?
બસ મજામાં.
શું ભાવ રાખ્યો છો આનો?
સાઠ રૂપિયા પંદર મિનિટ.
પંદર મિનિટના સાઠ રૂપિયા.
હા,
એટલે તમે બધા પણ આવો ને મારા ભાઈ તો સો ટકા એક વખત સાયકલ ચલાવજો, બહુ જોરદાર મજા આવી જાય છે.
Electric kick scooter Bhuj, kick scooter Bhuj, Bhuj Kankariya gate number એકની પાસે.
Electric tick scooter Bhuj એકના પાસે. લેડો ગાઈઝ, ફાઇનલી સમય આવી ગયો છે આમ આપણે અમદાવાદના બાય બાય કહેવાનો. મિત્રો અમે ગાડી લઈને ઘેર જતા હતા અને અમારા સબસ્ક્રાઈબર મળ્યા છે મારા ભાઈ, એમને બાઇક સાથે પાછળ દોડાઈ મેલી હતી. વોકમાં એકદમ પોણી પોણી આવી ગયું ને એટલી બધી બાઇક મારી મેલી હતી. અને ફાઇનલી આજે મારું મીટઅપ થઈ ગયું છે. કેમ છો બાપુ? જય માતાજી.
હા, જય માતાજી.
શાંતિ છે કે?
શાંતિ.
ખાતી વેરે મારા બ્લોગ ડેલી જોવું છે એટલે મને તો મારા ભાઈ ખરેખર બહુ આનંદ થયો તમને મળીને.
જનતાને એવું કેવું થાય છે કે ભાવાજી, તમે જે પબ્લિકના મનોરંજન પૂરું પાડો છો બહુ ખતરનાક એમ. તમારો જે કુદરતી સૌંદર્ય બતાવો છો એ ગજબ હોય છે એમ. બાકી આ સિટીની પબ્લિકને કોઈ ખબર નહીં કે કઈ જગ્યાએ શું છે, ગામડું શું છે,
ગામડું શું છે?
ગામડું હું છે એ વાત સાચી છે,
બરોબર? એટલે તમે ભાવાજીને આ બધા વ્લોગ જોવો, એના ઉપરથી તમને ખબર પડે કે કુદરતી શું વસ્તુઓ છે, બરોબર?
વાત સાચી છે.
સપોર્ટ કરો અને વિડીયો જોવો, ફૂલ સપોર્ટ કરો એમ.
ફૂલ સપોર્ટ કરો, ફૂલ સપોર્ટ,
જેમાં મારા ભાઈ સપોર્ટ કરશે ને મને, એમ તમે બધા પણ સપોર્ટ કરો. ચલો તાન, જય માતાજી.
ફૂલ સપોર્ટ કરજો મારા ભાઈને.
જય માતાજી.
હા, બાકી આજનો તમને બધાનો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.